ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વ્રજની અંદર જે રાસલીલા થઈ એ કામદેવની ઉપર વિજય મેળવવાની લીલા છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતની આગળ રાસલીલાનું વર્ણન કરી રહ્યા છે. ભગવાન પિતા રાત્રિ શરદો ફૂલે મલ્લિકા વીક્ષ્યૈરંતુમ મન ચક્રે યોગ માયા મુપાશ્રિતઃ યોગ માયા મુપાશ્રિતઃ. રાસલીલાનો પ્રથમ શ્લોક, જેમાં પ્રથમ જ શબ્દ છે ભગવાન. આ ભગવાન શબ્દ એ સંસારી લોકોને સાવધાન કરવા માટે છે કે આ રાસલીલા એ કોઈ માણસ નથી કરી રહ્યો, પણ ભગવાન કરી રહ્યા છે. ભગવાન દ્વારા જે રાસલીલા થઈ એમાં કોઈ દિવસ દોષ ન હોય. કૃષ્ણ દ્વારા જે રાસલીલા થઈ એ રાસલીલા પવિત્ર લીલા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળની ગોપીઓને વચન આપેલું છે કે શરદ પૂર્ણિમાની રાત્રિએ હું તમને અલૌકિક આનંદનું દાન કરીશ. શરદ પૂર્ણિમાનો પવિત્ર એ દિવસ આવ્યો છે. શરદ પૂર્ણિમાનો એ દિવસ અને ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને જે વચન આપ્યું છે એ વચન યાદ આવી ગયું છે. યમુનાજીના કિનારે જ્યારે શરદ પૂર્ણિમાની રાત્રિ ચંદ્ર સોળે કળાએ ખીલો છે, યમુનાજીનું જળ એ ખળખળ કરતું વહી રહ્યું છે, પંખીઓ એ કલરવ કરી રહ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણ આજે કદંબના વૃક્ષ ઉપર ચડી અને ભગવાને પોતાની મોરલીનો નાદ છેડ્યો છે.
યમુનાજીમાં કમળ ખીલી રહ્યા છે તો બીજી બાજુ ભક્તોના મન પણ સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. ભગવાન કૃષ્ણની એ મોરલીએ આજે ગોકુળની ગોપીઓના મનને હરી લીધા છે. કદમના વૃક્ષની ઉપર ચડી અને ભગવાન શ્રી કૃષ્ણએ મોરલીનો એવો સુર છેડવો છે કે મોરલીનો સુર સાંભળી અને ગોકુળની ગોપીઓ એ પોતાના હૃદયમાં ધીરજને નથી ધારણ કરી શકી. કૃષ્ણએ મોરલી વગાડી એટલે મોરલીના સુરની દિશામાં ગોકુળની ગોપીઓ એ અધીરી બની અને દોટ મૂકી છે. ગોપીઓના હાથમાં જે પણ કાંઈ કામ હતા ને ગોપીઓએ પડતા મૂકી દીધા છે. ભગવાન કૃષ્ણની મોરલીએ ગોપીઓના મન તો પેલા જ હરી લીધા હતા, પણ આજે ભગવાન કૃષ્ણની મોરલીના સુરે ગોપીઓની અંદર જે ધીરજ હતી ને એ ધીરજને પણ હરી લીધી છે. અને ગોકુળની ગોપીઓ એ આજે અધીરી બની અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં મોરલીનો નાદ છેડી રહ્યા છે એ દિશામાં ગોપીઓએ દોટ મૂકી છે. ગોપીઓને ભગવાન શ્રી કૃષ્ણએ ઘરે ફરવાનું કહે કહે છે કે ઘરે જઈ અને તમે તમારા મા બાપની સેવા કરો. ગોપીઓ કહેવા લાગી કે કૃષ્ણ, અનેક જન્મોથી અમે માતા પિતાની સેવા કરતા આવ્યા છે અને એના ફળ રૂપે આજે તમે અમને મળ્યા છો. તમારા સિવાય અમારું મા બાપ બીજું છે કોણ જગતમાં? ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને ઘણી સમજાવી છે કે તમે ઘરે પાછી ફરો, પણ ગોપીઓએ કહેવા લાગી છે કે કૃષ્ણ, તમારા માટે અમે ઘરને છોડીને આવ્યા છે, અમે પરિવારને છોડી અને આવ્યા છે. ભગવાન કૃષ્ણ એ ગોપીઓને કહેવા લાગ્યા કે તો તમારી ઈચ્છા શું છે એ તમે કહો. ગોપીઓએ કહેવા લાગી છે કે કૃષ્ણ, તમે અમને વચન આપેલું છે કે શરદ પૂર્ણિમાની રાત્રિએ તમે અમને મહારાસનું દાન કરશો, અલૌકિક આનંદનું દાન કરશો, એટલે અમારા બધાની એવી ઈચ્છા છે કે તમે અમારી સાથે રાસ રમો. ત્યારે ભગવાન કૃષ્ણએ ગોપીઓને કહેવા લાગ્યા છે કે ગોપીઓ, તમે બધી કેટલી છો? આટલી બધી તમે છો અને હું તો માત્ર એકલો છું.
હું એકલો તમારી હારે કઈ રીતે રમી શકું? એટલે ગોપીઓએ ભગવાન કૃષ્ણને કહેવા લાગી છે કે પ્રભુ, તમે તો જે ધારો ને એ કરી શકો, તમે ધારો તો એકમાંથી અનેક બની શકો. અમારા બધીની એવી ઈચ્છા છે કે તમે અમારી સાથે રાસ રમો. અને ત્યારે ગોપીઓનો જે મનોરથ છે એને પૂરો કરવા માટે ભગવાન કૃષ્ણ શરૂઆતમાં લઘુ રાસ થયો. ભગવાન કૃષ્ણ અને રાધાજી એ વચ્ચે ઊભા છે અને ગોપીઓ એ ફરતી ગોળાકાર ઘૂમે છે. પણ ગોપીઓની ઈચ્છા છે કે કૃષ્ણ અમારી બધીની હારે રાસ રમે, એટલે ભગવાને એકના અનેક રૂપે ધારણ કર્યા છે. ગોપીઓ રમતા રમતા એવો વિચાર કરવા લાગી કે અમે તો દુનિયાની બધી સ્ત્રીઓ કરતા ભાગ્યશાળી છે, કારણ કે અત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ એ અમારી સાથે રાસ રમી રહ્યો છે. આમ ગોપીઓમાં શ્રેષ્ઠત્વનું અભિમાન આવ્યું છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ એને અભિમાન ગમતું નથી. ભગવાનને દુનિયામાં જો કોઈ વસ્તુ ન ગમતી હોય ને તો એ છે અભિમાન. એકવાર જીવનમાં અભિમાન આવે એટલે ભગવાન ત્યાંથી ગાયબ થઈ જાય છે. ભગવાન મળે છે કોને? કે જેનું હૃદય નિર્મળ હોય, જેના હૃદયમાં મનમાં છળ કપટ ન હોય. આવું નિર્મળ હૃદય હોય ને ભગવાન કહે કે એવો જ જીવ એ મને પ્રાપ્ત કરી શકે. નિર્મલ મનજન સો મોહી પાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. પણ જેના હૃદયમાં અભિમાન હોય, ભગવાન કહે એનાથી તો હું હો ગાવ દૂર વયો જાઉં છું. એટલે ગોપીઓના મનમાં અભિમાન થયું. ભગવાન શ્રી કૃષ્ણ જે ગોપીઓની સાથે રાસ રમતા હતા ને રાસ રમતા રમતા ભગવાન ત્યાંથી ગાયબ થઈ ગયા છે.